તારીખ 29મી જૂન 2024ને શનિવારે એમએએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમએએમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલના મદની હોલમાં ટંકારિયા ખાતે એમએ મિશન સંચાલિત અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગના વર્ગનું ઉદ્ઘાટન સમારોહ કરવામાં આવ્યો, જેમાં જન શિક્ષણ સંસ્થાના પ્રમુખ તરીકે જનાબ સૈયદ જૈનુલ આબેદીન સાહેબ મુખ્ય અતિથિ તરીકે હાજર હતા અને મૌલાના અબ્દુલ રજાક અશરફી સાહેબ, સંસ્થાના પ્રમુખ પટેલ ઇશાક સાહેબ, અબ્દુલભાઈ કામઠી, મુબારકભાઈ ભાણિયા, અબ્દુલભાઈ ટેલર, ટંકારિયા ગ્રામ પંચાયતના માજી સરપંચ ઝાકીરભાઈ ઉમટા પણ હાજર રહી પ્રોગ્રામની શોભામાં વધારો કર્યો અને સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર 20 બહેનોએ પણ હાજરી આપી. મિશનના નિગરાન તરીકે જનાબ મૌલાના અબ્દુલ રજાક અશરફી સાહેબ કિરાતથી શરૂઆત કરી. ત્યારબાદ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર બહેનોને સંસ્થાના પ્રમુખ પટેલ ઇશાક સાહેબે શુભેચ્છા પાઠવી હતી રે સૈયદ જૈનુલ આબેદીન સાહેબ સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું અને બહેનોએ સીવણ કીટ આપી હતી અને ત્યારબાદ તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માન્યો. વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતી રૂપે આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોને પ્રોત્સાહિત કરી માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડ્યું અને અંતે મોં મીઠું કરી સૌ વિદાય થયા.
આજ રોજ ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે મોહસિન આઝમ મિશન સંસ્થાની અંદર એક બહેનોને પોતાના પગ પર ઊભી થાય અને આત્મનિર્ભર બને એ માટે ભરૂચ જનશિક્ષણ સંસ્થાના જૈનુલ આબેદીન સાહેબ અને ઈસાક સાહેબના સંકલનથી ટંકારિયા ગામ ખાતે બહેનોને સીવણ ક્લાસ, જે બહેનો તાલીમ મેળવી અને પોતાના પગ પર ઊભા થઈને પોતાની ફેમિલીની જવાબદારી નિભાવવા માટે આજનો જે સારો પ્રયાસ મોહસિન આઝમ મિશન સંસ્થામાં શરૂ કરેલો છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો, આજુબાજુ ગામથી આવેલી બહેનો, ગામના વડીલો, અમારા જૈનુલ આબેદીન સાહેબ, મુબારકભાઈ ભણિયા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ મામા ટેલર અને ઈસાક સાહેબ અને સ્ટાફ દ્વારા એક સુંદર આયોજન કરેલું છે, જેમાં એવરીડે રોજ આપણી જે ગામની બહેનો છે એ બહેનો સીવણ ક્લાસ શીખી અને પોતાના પગ પર ઊભી રહે તે માટેનો જે પ્રયાસ કરેલો છે એ બદલ જનશિક્ષણ સંસ્થા જૈનુલ આબેદીન સાહેબનો હું સમગ્ર ટંકારિયા ગામ તરફથી આભાર વ્યક્ત કરું છું. અને મોહસિન આઝમ મિશન સંસ્થામાં અલ્હમ્દુલિલ્લાહ આપણને ખુશી છે ટંકારિયા ગામ માટે કે ઇંગ્લિશ મીડિયમમાં 11 અને 12ના જે ક્લાસો ઇન્શાલ્લાહ શરૂ થયેલા છે એ બદલ ટંકારિયા ગામ માટે ઘણી ખુશીની બાબત છે. તો હું આ તબક્કે ઈસાક સાહેબ અને એમની સમગ્ર ટીમનો ટંકારિયા ગામ તરફથી દિલથી આભાર વ્યક્ત કરું છું કે આપણા ગામમાં ઇંગ્લિશ મીડિયમના જે 11 અને 12ના ક્લાસો ચાલુ છે એ બદલ અમે એમને શુભકામનાઓ પાઠવીએ અને અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે આ સંસ્થા દિવસ અને રાત સફળતાના શિખરો સર કરે અને આ ગામ શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહે એવી અમારી શુભકામનાઓ છે.